શુગર, બીપી અને કમરના દુખાવાની તકલીફ ખૂબ ઘણા વખતથી હતી અને એ દરમિયાન મને કુદરતી ઉપચાર કેન્દ્ર માહિતી મળી અને મેં અહીંયા ટ્રીટમેન્ટ લીધી. એનાથી મને ઘણી રાહત છે. ટ્રીટમેન્ટમાં એક્યુપ્રેશર, અમારે નેચરોપેથી અને આયુર્વેદિક ટ્રીટમેન્ટ બધી થાય છે અને સવારથી તમારે સ્ટીમ નાસ, સ્ટીમ બાથ, ઓઇલ મસાજ અને વાઇબ્રેટર આપે છે, જેનાથી આપણે કમરના દુખાવામાં રાહત મળે છે ઘણી. અને હું આવ્યો ત્યારે મારી શુગર, બીપી બધું હાઈ હતું, જે અત્યારે ઘણું નોર્મલ થઈ ગયું છે અને મને ઘણી રાહત છે. એટલે બધાને હું ફૂડમાં પણ બધું બહુ સારું આપવામાં આવે છે. ડાયટ ફૂડ, બોઇલ ફૂડ આપવામાં આવે છે અને એનાથી ચાની જગ્યાએ પણ ઉકાળા આપવામાં આવે, જેનાથી આપણને સારું રહે છે લીવર. અને બધાનું અપીલ કરું છું કે આપણા અહીંયા ભાવનગરમાં કાળિયાબીડમાં બોર તળાવને કિનારે PNR સોસાયટીમાં બહુ સરસ આ પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે જગ્યા છે, તો બધાને અપીલ કરું છું કે અહીંયા તમે લાભ લ્યો.
અન્નપૂર્ણા ભોજનાલય માટે દાન આવકાર્ય છે.